બોટાદના એસટી ડેપોમાં સર્જાયો અકસ્માત, વૃદ્ધાનું થયું ઘટના સ્થળે મોત. એસટી ડેપોમાં એસટી બસ પ્લેટફોર્મ પર રિવર્સ લેતા સમયે એસટી બસે વૃદ્ધાને લીધા અડફેટે. ગઢડાથી બોટાદ અને બોટાદથી ધંધુકા જતી હતી એસટી બસ. અકસ્માત સર્જાતા એસટી ડેપોમાં લોકોના ટોળેટોળા એકઠા થયા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને હોસ્પિટલ ખસેડવામાં આવી. આ વૃદ્ધા મૂળ ધંધુકાના રહેવાસી અને બોટાદ તેમની દીકરીને ત્યાં આવ્યા હતા મળવા.
પરિચય.
હમ S M Jokhiya, S T depot Botad, in charge depot manager છું.
આજે એસટીમાં કંઈક અકસ્માત થયું છે અને એક મહિલાનું મોત થયું છે.
જી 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 સાચું છે. ગઢડા ડેપોની બસ છે, ધંધુકાથી ગઢડા તરફ જઈ રહી હતી. બોટાદ પ્લેટફોર્મ એક નંબર ઉપર ઊભી હતી ઊભેલી હતી. એના નિયત સમયે લોકો જવા માટે થઈ એક માજી આગળની સાઈડ ટાયર ઉપર સાથે આવી ગયેલા છે અને માજી લગભગ ગોદાવરીબેન ધોળાભાઈ ચાવડા જાણવા મળેલ છે. આશરે ઉંમર વર્ષ સિત્તેર છે અને ધંધુકાના રહેવાસી જાણવા મળેલું છે અત્યારે હાલ, અને તેમને પીએમ અર્થે અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલ ખાતે ખસેડેલ છે.